તો હલો, જય માતાજી મિત્રો, પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમારા વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે બપોરે પાવર આવ્યો ને તે પછી આપણે તમને ખબર જ હશે, આપણે તુવેરમાં ખાતર નાખ્યું, પછી પાણી ઓલા પાળા બાંધ્યા અને આજે છે ને આપણે તુવેરમાં પાણી ચાલુ કર્યું છે. અને જોઈ લ્યો, આવી કંઈક આપણે તુવેર છે. તો એને મિત્રો આજે આપણે તુવેરમાં પાણી ચાલુ કર્યું છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે આવી ગયા છીએ આપણી પસાટે અને નાકું જોઈ લ્યો આ કણે પૂગી ગયું છે. અને આ બાજુનો ભાગ દેખાય તમને, તો તે ભાગ છે ને આપણે તેમાં પાણી પાઈ દીધું છે. અને આ બાજુનો જે આ તમને વાડી બાજુ દેખાય ને તે ભાગમાં હજી પાણી પાવાનું બાકી છે. અને જોઈ લ્યો, અત્યારે આપણે પાણી આપણે બપોરે એક વાગે પાવર આવ્યો ને ત્યારનું ચાલુ કર્યું હતું. તે આપણે છે ને જોઈ લ્યો, આ બાજુ કેટલા પાંચ છ પાટલા આપણે પાયા છે. અને એક મૂકીને એકમાં મિત્રો આપણે પાણી રાખવી છે ને તો એ આમથી છે ને ઠેઠથી લાગટ પાણી આવેલું. જો આ પાટલામાં આવે, પછી પાછું આ પાટલામાં પણ પાણી આવેલું આવે, દેખાય તમને? એ લ્યો, એટલે આપણે એક એક પાટલામાં પાણી રાખીને તો મિત્રો પાળા હજી આપણે પહેલી વખત બાંધ્યા ને એના હિસાબે છે ને આમાં અત્યારે લાગટ પાણી હાલે છે. કેમ કે પાળો હજી હવે પેક ન થયો હોય ને એટલે લાગટ પાટલામાં પાણી હેલું આવે છે. અને તમને ખબર જ છે આમાં આપણે છે ને એનપીકે અને એએસપી તે બંને ખાતર નાખ્યું હતું, તે પછી પાળા બાંધી વળ્યા અને આજે છે ને આપણે તુવેરમાં પાણી ચાલુ કરી વેર્યું છે. રેડી, જોઈ લ્યા, પાણી હેલું આવે છે. અને બાકી હવે સૂરજ તે આમ દી હાથમાં આવી ગયો છે, તો હવે છે ને આપણે પછી પાણી મૂકી દઈ. કેમ કે રાતે છે ને નવ વાગે લગી પાવર રહે ને, એટલે અત્યારે સાંજના થવા આવ્યા છે છ, એટલે સાડા પાંચ પોણા છ જેવું થયું છે. તો છે ને આપણે આ નાકું પાઈને પછી બે ત્રણ મૂકીને ઉઈ જવું ઘરે. બાકીનું જેટલું જ આ બાજુનું રહે ને એટલું આપણે કાલ પાઈ દેવાનું છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે દી છે ને આથમી ગયો છે. અને આપણે જોઈ લ્યો ઓલી બાજુ આ ટીસી દેખાય, ત્યાંથી પાણી વાળતા વાળતા છે ને અહીંયા કડે પૂગ્યા છીએ. અને તુવેરમાં છે ને અહીંથી અત્યારે આ બાજુ દેખાય તો આ ત્રણ નાકામાં આપણે પાણી મૂકી દીધું છે. અને હવે છે ને આપણે જાવી ઘરે. બાકી અહીંથી છે ને આ ભાગ બધો પી ગયો છે અને આ બાજુનો ખાલી આપણે ઊભા ને ત્યાંથી આ સાઈડનો ભાગ ખાલી આપણે પાવાનો બાકી છે હજી. રેડી, જોઈ લઈએ. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.